ગુજરાત રાજ્યના શિક્ષકો માટે મોટા સમાચાર આવ્યા છે. રાજ્ય સરકારે શિક્ષકોને શિક્ષણ સિવાયની બિનજરૂરી જવાબદારીઓથી મુક્ત કરવાનો ઐતિહાસિક નિર્ણય લીધો છે. શિક્ષણ રાજ્યમંત્રીએ શિક્ષણ વિભાગના અગ્ર સચિવ મહેશકુમાર સાથે ટેલિફોનિક વાતચીત કરી શિક્ષકોને સોંપાયેલી બિન શૈક્ષણિક જવાબદારીઓનો પરિપત્ર તાત્કાલિક રદ કરવાની સૂચના આપી. આ નિર્ણયથી શિક્ષકો વિદ્યાર્થીઓના શિક્ષણ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશે, જે ગુજરાતના શૈક્ષણિક ગુણવત્તામાં સુધારો લાવશે. જે સમગ્ર વિવાદ વિશે વાત કરવામાં આવે તો નજીકના ભૂતકાળમાં રાજકોટના ઘેલા સોમનાથ વિસ્તારમાં શિક્ષકો અને આચાર્યોને શિક્ષણ સિવાયની જવાબદારીઓ સોંપવાનો પરિપત્ર જારી થયો હતો, જેનાથી શિક્ષક સમુદાયમાં રોષ ફેલાયો. શિક્ષકોએ આવી જવાબદારીઓને વિદ્યાર્થીઓના શિક્ષણ પર અસર કરનારી ગણાવી હતી. આ વિવાદના પગલે શિક્ષણ રાજ્યમંત્રીએ તાત્કાલિક પગલાં લઈ આ પરિપત્ર રદ કરાવ્યો અને ભવિષ્યમાં આવા આડેધડ પરિપત્રો ન થાય તેની ખાસ ચેતવણી આપી. રાજ્ય સરકારે સ્પષ્ટ કર્યું છે કે ભારત સરકાર કે ગુજરાત સરકાર દ્વારા ઉચ્ચ કક્ષાએ નિર્ધારિત ચૂંટણી જેવી મહત્વની ફરજો સિવાય શિક્ષકોને અન્ય કોઈ જવાબદારી સોંપવામાં નહીં આવે. શિક્ષણ મંત્રીએ જણાવ્યું કે વિદ્યાર્થીઓનું શિક્ષણ એ આપણી પ્રાથમિકતા છે અને શિક્ષકોની ભૂમિકા તેમાં કેન્દ્ર સ્થાને છે. આવી બિનજરૂરી જવાબદારીઓ શિક્ષણના ભોગે ન થવી જોઈએ. ભવિષ્યમાં શિક્ષકોને કોઈ જવાબદારી સોંપતા પહેલા ગાંધીનગર ખાતે શિક્ષણ વિભાગના અગ્ર સચિવની મંજૂરી ફરજિયાત રહેશે.
મેં હમણાં news ઉપર જોયું કે શિક્ષકોને વીવીઆઈપી ભોજન માટેની જવાબદારી સોંપવામાં આવી છે અને એનો પરિપત્ર કરવો પત્ર કરવામાં આવ્યો છે, જે તદ્દન ખોટું છે. શિક્ષકોને સ્વેચ્છાએ જવું હોય તો છૂટ છે, એમાં કોઈ એને એની ધાર્મિક આસ્થા સાથે અમે પણ સંમત છીએ, પરંતુ વારં હર ટાઈમ બાબતોમાં ગમે પરિપત્ર કરીને ગમે શિક્ષકોને જવાબદારી સોંપે એ ઉચિત નથી. એ માટે અમારા સચિવ શ્રી મુકેશ કુમારને મેં જાણ કરી છે અને આ પરિપત્ર કેન્સલ થવો જોઈએ. સ્વેચ્છાએ જે શિક્ષકોને જવું હોય એ જાય, શિક્ષણ બગડે એ ભોગે કોઈ પણ કામો. હા, ઠીક છે, ચૂંટણી પંચના જે ફરજિયાત નેશનલ લેવલથી જે રૂલ્સ હોય એ પ્રમાણમાં કામગીરી હોય એ બાબતને બાદ કર્યા પછી કલેક્ટર કે ડીડીઓ હર વખત કોઈ પણ કામ માટે શિક્ષકોને જોતરી દે તો એનું બાળકોના શિક્ષણ ઉપર એની અસર થતી હોય. તો આ બાબતની આવનારા સમયમાં અમે ચોક્કસ એક ફ્રેમિંગ બનાવીશું કે અમારા સચિવ સાથે સંકલનમાં રહીને પછી જ આ નિર્ણય લઈ શકે. આડેધડ નિર્ણય લઈને શિક્ષણ ઉપર એની અસર થાય એવું ન થવું જોઈએ. તો આ પરિપત્ર જે પત્ર કર્યો છે પ્રાંત ઓફિસરે, એની પણ સૂચના મેં અમારા સચિવને આપી દીધી છે અને એ કેન્સલ કરવાની પણ સૂચના મેં આપી છે. અને હવે હવે પછી જે કંઈ પરિપત્ર થાય કે કંઈ કામ હોય તો અમારા સચિવને વિશ્વાસમાં લીધા વગર આવો પત્ર ન થવો જોઈએ એવું પણ અમે ઉચ્ચ મિટિંગમાં જાણ કરીશું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.